હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ગુડ મોર્નિંગ. આજે સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ગાઈસ. તો નીચે તો બધું કામ બામ કરીને આવી ગઈ, તો હવે ગાઈસ ઉપર કચરા પોતું ને એવું બધું કરવાનું છે. એ તો મને મૂકીને જતા રહ્યા દુકાને. તો હું કામ બામ પાલીને નાસ્તો બાસ્તો કરીને પછી દુકાને જાઉં ગાઈસ. તો ચલો પછી મળીએ બધું કામ બામ પાલીને પછી. તો ચલો ગાઈસ, કચરો બચરો વારી દઈએ હવે આજે. તો ગાઈસ, ઠંડી પણ બહુ જ લાગે છે. તમારા ત્યાં ઠંડી લાગે છે કે નહીં કહેજો કોમેન્ટ કરીને. અહીંયા તો બહુ જ લાગે છે, તો સ્વેટર પહેરી દઈએ હવે. તો ગાઈસ, બહુ દિવસ પછી વીડિયો બનાવ્યો, તો ગાઈસ હવે રોજ વીડિયો આવશે, તો અમારા વિડીયોને સપોર્ટ કરજો ગાઈસ.
તો જો ગાઈસ, આમને ગિફ્ટમાં આપેલું છે. હું તમને ચાલુ કરીને બતાવું. દેખો, મારો ફોટો દેખાય છે. કેવું છે ગાઈસ? મારા બર્થડેમાં મને ગિફ્ટ આપ્યું હતું. ત્યાં મારા બાજુમાં ભાભી છે ને. તો ગાઈસ, ચલો હવે નીચે જઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી દુકાને જઈએ. જો આ મીઠો લીમડો છે ગાઈસ, કઢીમાં નાખવાનો. તો જો ગાઈસ, મેં કુંવરપાઠું પણ વાયેલું છે અહીંયા અને અમે કચરો વાળ્યો છે ગાઈસ. તો ગાઈસ, નાસ્તો કરી લઈએ હવે. કપડાં પણ ધોઈ દીધા. તો ગાઈસ, શું બનાવ્યું છે તે તમે કોમેન્ટ કરીને કહેજો ગાઈસ. તો બધું લાવી દઈએ અહીંયા. બધા નાસ્તો કરવાનો બાકી છે, પપ્પાને, મારે, મમ્મીને. તો હવે દૂધ લઈ લઉં મારે પીવા. તો ગાઈસ, હું દૂધ પીવું છું, એક વાટકી દૂધ. તો ગાઈસ, દૂધ લઈ લીધું. હવે ચાલો નાસ્તો કરી લઈએ. હા, ગોળી પેલી કર. તો ગાઈસ, ગોળી કરવાની હતી મારે, તો ભૂલી ગઈ, તો લેવા આવી પાછી. જો ગાઈસ, આ ગોળીઓ જ છે મારી બધી.
તો ગાઈસ જુઓ, કેટલા વાગી ગયા? સાડા આઠ થવા આવ્યા ગાઈસ. તો હવે ગોળી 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 પીને હવે દુકાને જઈશું. પપ્પા મૂકવા આવશે, એ તો જતા રહ્યા મને મૂકીને. શાયદ દુકાને હોય તો ખરા, નહીં તો પછી જતા રહ્યા હશે. તો લાઇટ બાઇટ બંધ કરી દઈએ ગાઈસ, અંદરની પણ ચાલુ છે. તો ચાલો ગાઈસ, હવે નીચે જઈએ, ગોળી બોળી કરીએ, પછી દુકાને જઈએ. તો ગાઈસ, કપડાં બપડા સૂકવી આવી. જો, કપડાં લઈ લીધા છે ડોલ ભરીને કપડાં. તો હવે ઉપર સૂકવી આવું. તો ગાઈસ, કપડાં ઉપર સૂકવી દઈએ. તાપ બી મસ્ત કાઢેલો છે. જો ગાઈસ, કેવું વાતાવરણ છે મસ્ત. તો ગાઈસ, કપડાં સૂકવી દઈએ. જો ગાઈસ, કપડાં બપડા સૂકવી દીધા બધા. તો હવે જઈએ નીચે, દુકાને જવાનું મોડું થશે. એટલે પપ્પા નાસ્તો કરવા બેઠા, તો નાસ્તો વાસ્તો કરી લે. તો હવે જઈએ દુકાને ગાઈસ. તો ગાઈસ, હું દુકાને બી આવી ગઈ. જુઓ, આજુ દુકાને જ બેઠા છે. હજુ તો કચરો બચરો કશું જ નહીં વાયરો. જોવા ગાઈસ, એમાં ને એમાં જ બેઠા છે હજુ. ઓય, ગુડ મોર્નિંગ. કેમ નતા મને લઈને આયા? હે ઓય, જો ગાઈસ, પિક્ચર જોવામાં એટલા બધા બિઝી છે ને તે મારો જવાબ બી નહીં આપતા. તો ગાઈસ, હવે પાણી બાણી નાખી દઉં, પછી કચરો બચરો અહીંયા પણ વાર દઉં. જો ગાઈસ, બધું કેવું સામાન પડેલું છે. તો ગાઈસ, કચરા પોતું ને એવું બધું કરી દીધું, અગરબત્તી પણ કરી દીધી. હવે આ રમકડા છે તે બહાર લટકાવવાના છે, કેમ કે છોકરાઓ જોવે બહાર તો લઈ જાય બધા, એટલા માટે બહાર લટકાવવાના છે. તો ચલો બહાર લટકાવી દઈએ. જો ગાઈસ, રમકડાને એવું બધું બહાર લટકાવી દીધું. દડા છે, ફૂલ રેકેટ છે નાના નાના, ફૂટબોલ છે, પછી ક્રિકેટ કીટ છે, આખી બધું જ છે ગાઈસ. જો હજુ કચરો વાળવા વાળા આયા નહીં લાગતા. તો જો ગાઈસ, તે દિવસે સામાન લાયા હતા બધા, હા, થોડું થોડું બધું સામાન લાયા હતા. તો બાય ગાઈસ, અહીંયા આપણો વ્લોગ પૂરો કરીએ. તો ગાઈસ, બસ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને કહેજો અને અમારા વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. હવે મળીએ કાલના વ્લોગમાં. Bye guys.